નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાં વિષય ગુજરાતી, પાઠ બાવીસ, હિમાલયમાં એક સાહસ, પ્રવાસ નિબંધ છે, જેના લેખક છે જવાહરલાલ નહેરુ. આગળના તાસની અંદર આપણે જવાહરલાલ નહેરુના જીવન કવન વિશેનો પરિચય મેળવ્યો અને આ પાઠના આગળના ભાગમાં આપણે જોયું કે જવાહરલાલ નહેરુના લગ્ન થયા અને તેઓનું વતન કાશ્મીર છે, પણ તેઓ ત્યાં રહેતા નથી અને ઉનાળામાં કેટલીક રજાઓમાં એ કાશ્મીર માટે આવે છે ફરવા માટે. ત્યારે આજુબાજુની જે ઘાટીઓ અને પહાડો છે તેનાથી એ લોકો પ્રભાવિત થાય છે અને એક દિવસ તે ટ્રેકિંગ માટે નીકળે છે. અમરનાથની ગુફા એમને જોવી છે અને અજબ અજબ પ્રકારનું જે પ્રકૃતિનું સૌંદર્ય કાશ્મીરનું, એ સૌંદર્ય તેને નિહાળવું છે અને એટલા માટે તે નીકળી પડે છે નાનકડી ટુકડી લઈને, અને ત્યાંનો એક જે ભોમિયો છે એ પણ એને મળી રહે છે. આગળ આપણે શબ્દાર્થો પણ જોયા અને એ ભોમિયા સાથે તેઓ આગળ પ્રવાસ કરે છે. જેમ જેમ આગળ જાય છે તેમ હવા પાતળી થતી જાય છે, શ્વાસ લેવામાં મુશ્કેલી થતી જાય છે અને પોતે સાથે સામાન ઉચકવા માટે જે મજૂરો લાવે લાવ્યા હતા એ મજૂરો છે એ બહુ ભારથી લદાયા નહોતા, છતાંય તેઓ લોહીની ઉલટી કરવા લાગે છે. અમરનાથની ગુફા જોવા માટે એમને જવું છે. ભયંકર અફાટ હિમ સમૂહથી ઢંકાયેલા આ પહાડો ઓળંગવા એમને ખૂબ કપરા લાગે છે અને એમાં આ શ્વાસ લેવાની તકલીફને કારણે મજૂરોને જે રીતે લોહીની ઉલટી થવા લાગે છે, તો એની વાત આપણે આગળના તાસમાં કરી. હવે આગળ આપણે જોઈએ કે હિમ પડવા લાગ્યું. હિમ નદીનું ભયાનક લપસણી થઈ પડી, કારણ કે જેમ જેમ બરફ વર્ષા થાય તેમ તેમ એ વધારે ને વધારે ભયાનક બનતું જાય છે. એટલે ભયાનક લપસણી થઈ પડી હિમ નદી. ભયાનક અને લપસણી એ વિશેષણ છે. તો એ રીતે અહીંયા આપણે વાત કરી. ભયાનક શબ્દનો અર્થ થાય છે ભયંકર અને લપસણી શબ્દનો અર્થ થાય છે લપસી પડાય તેવી.
અમે થાકીને લોથ થઈ ગયા. થાકીને લોથ થઈ જવું એટલે કે થાકીને મરણતોલ થઈ જવું, ખૂબ થાકી જવું. થાકીને લોથ થઈ જવું રૂઢિપ્રયોગ છે, એનો અર્થ થાય છે ખૂબ થાકી જવું અથવા તો થાકીને મરણતોલ થઈ જવું. અને એકે એક ડગલું ભરતા કંઠે પ્રાણ આવતા હતા. એકદમ ખૂબ કપરું થઈ જતું હતું. આમ કંઠે પ્રાણ, કંઠ એટલે ગળું, તો એ રીતની તકલીફ એને પડતી હતી. પણ જડસાની જેમ અમે ચડવું ચાલુ રાખ્યું. એ પોતે છતાંય એક જડની જેમ, જડસા એટલે કે જડની જેમ એ આ પર્વત, જે હિમાલયનો પર્વત છે, જે હિમ આચ્છાદિત પર્વત, એને ચડવાનું ચાલુ જ રાખે છે જડની જેમ. ખૂબ થાકી ગયા હતા, લોથ થઈ ગયા હતા, જીવ નીકળી જાય એવી તકલીફો થતી હતી, કારણ કે ઉપર જતાં ઊંચાઈ પર હવા પાતળી થાય છે અને સૂર્યના કિરણો જ્યારે બરફ પર પડે છે ત્યારે એનું રિફ્લેક્શન જે આંખ ઉપર આવે છે એ પણ ભયંકર હોય છે. અમે અમારે પડાવેથી સવારે ચાર વાગે નીકળ્યા હતા અને બાર કલાકના સતત ચઢાણને અંતે જોઈએ છીએ તો અમારી સામે એક વિશાળ હિમ સરોવર પડ્યું હતું. એ લેખક કેટલા વાગે ઉઠ્યા છે અથવા તો કેટલા વાગે નીકળ્યા છે એવા એક માર્ક્સના પ્રશ્નનો જવાબ લખી શકાય કે લેખક ચાર વાગે નીકળ્યા હતા અને કેટલા કલાકનું ચઢાણ હતું તો કે બાર કલાકનો ચઢાવ. અને અંતે લેખકે શું જોયું તો વિશાળ હિમ સરોવર જોયું, જે હિમ આચ્છાદિત શિખરોથી વીંટળાયેલું હતું. આસપાસ ચોમેર બરફ છવાયેલો હતો. હિમ સરોવર છે એ હિમાચ્છાદિત એટલે કુદરતી બરફથી ઢંકાયેલું. હિમાચ્છાદિત શબ્દનો અર્થ થાય છે બરફ, કુદરતી બરફથી ઢંકાયેલું. એનાથી વીંટળાઈને આ આજુબાજુ ચારે બાજુ બરફના પહાડો હતા. આ ભવ્ય દ્રશ્યો એવામાં દેવોના મસ્તક ઉપર મુકુટ જેવું લાગતું હતું. મુકુટ એટલે કે મુગટ. એટલે આ દ્રશ્ય છે એ અતિશય સુંદર હતું, પણ હિમ અને ધુમ્મસ પડતા જતા હતા એટલે આ દ્રશ્ય પણ અમારી નજર આગળથી અદૃશ્ય જ થઈ ગયું. ધુમ્મસ શબ્દનો અર્થ થાય છે ઝાકળ, ઓસ. સમાનાર્થી શબ્દ પણ લખી શકાય કે ઝાકળ, ઓસ. એ સતત બરફના વિસ્તારની અંદર ધુમ્મસ વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. તો એ હતું ને એટલે એને કારણે જે સામેનું દ્રશ્ય છે એ વ્યવસ્થિત ક્લિયર લેખક જોઈ શકતા ન હતા.
અમે કેટલી ઊંચાઈએ હતા એ હું જાણતો નથી, પણ હું ધારું છું કે પંદર હજાર કે સોળ હજારની ફૂટની ઊંચાઈ તો હોવી જ જોઈએ, કારણ કે અમરનાથની ગુફાથી અમે બહુ ઊંચે હતા. લેખક છે એ અમરનાથ નહીં પણ અમરનાથની ગુફા કરતાં પણ ઊંચે એ હતા. અને હવે લગભગ અડધા માઇલનું હિમ સરોવર ઓળંગી પેલે પાર આવેલી ગુફામાં પહોંચવાનું હતું. ઓળંગીને એટલે કે પાર કરીને, ઓળંગી ચૂકવું એટલે કે વટાવી જવું, પાર કરવું, રૂઢિપ્રયોગ છે. તો હવે અડધો માઇલ જેટલું ચાલશે પછી એ હિમ સરોવરની પહેલે પાર આવેલી ગુફામાં પહોંચશે. હજી લેખકને અડધો માઇલ જેટલું ચાલવાનું હતું. અને અમને લાગ્યું કે હવે ચડવાનું પૂરું થયું છે, એટલે મોટી મુશ્કેલી ઓળંગી ચૂક્યા છે. લેખકને લાગે છે કે હવે સીધો રસ્તો આવે છે, તો કે લાગે છે કે હવે જે ઉપરનું ચઢાણ છે એ ચઢાણ હવે પૂરું થયું હશે, હવે આવું સપાટ જ ચાલવાનું હશે, એટલે સારું કે બહુ મુશ્કેલી નહીં પડે, કે જે તકલીફવાળું હતો રસ્તો એ આપણે હવે પૂરો કરી ચૂક્યા છીએ. એટલે સાવ થાક્યા હતા છતાંય આ પ્રસન્ન ચિત્તે નવી મજલ શરૂ કરી. લેખક થાક્યા હતા તોય તમે અહીંયા લાસ્ટ ચિત્રની અંદર જોઈ શકો છો કે થાક્યા હતા છતાં પણ એ ચાલવાનું શરૂ રાખે છે. નવી મજલ, મજલ એટલે કે મુસાફરી. જેમ જેમ આગળ જાય છે તેમ તેમ તેના માટે એક નવું આશ્ચર્ય ઊભું થતું જાય છે. એટલે કે છે કે હવે અમે એક નવી જગ્યાએ નવી મજલ અમારી શરૂ થઈ હતી. રસ્તામાં અનેક જગ્યાએ હિમનદીઓમાં મોટી ખોભણ આવતી હતી. ખોભણો શબ્દનો અર્થ થાય છે ગુફા, કોતરની બે બાજુનો ખાંચો. એટલે જેમ આગળ ગયા ત્યાં હિમનદીની મોટી એક ગુફા ત્યાં આવે છે હિમનદીઓમાં, અને અનેક ઠેકાણે તાજું હિમ પડવાને લીધે આવી ખોભણો દેખાતી ન હતી. કારણ કે આવા આવી ગુફાઓ તો હતી, ખાડાઓ તો હતા, પણ તાજું હિમ એટલે કે બરફ વર્ષા અને થયાને હજી બહુ ટાઈમ નહોતો થયો, થોડા સમય પહેલાં જ બરફ વર્ષા થઈ હતી, એટલે પેલી ખોભણો છે, ગુફાઓ, ખાડાઓ છે એ દટાઈ ગયા હતા, એટલે દેખાતા ન હતા. જો અજાણતા પગ મૂકો તો ગડડ ગપ્પ જ થઈ ગયા. એટલે કે જો તમે અંદર ગગડ ગડડ ગપ થવું એટલે કે સીધા નીચે અલોપ થઈ જવું, ખૂબ ખતરાવાળું છે આ. એટલે કે જો ખબર ના હોય કે અહીંયા ખાડો છે તો તમે સીધા જ અંદર ઉતરી જાઓ.
અને અલોપ થઈ જાઉં. અને સાચે જ એમ થયું. આ તાજા પડેલા હિમથી હું છેતરાયો અને મારું આવી બન્યું. મેં મૂક્યો પગ મૂક્યો કે તરત જ બરફ ઘસી પડ્યો અને હું ભયાનક અને પહોળી ખોભણમાં લપસ્યો. લેખકને પણ આવી ભૂલ થઈ જાય છે. એ એવા ગુફા, એવા ખાડાવાળા પગમાં ખા પગ જતો રહે છે ને એ અંદર ઉતરે છે. એમાં જે ગયો તે યુગોના યુગો સુધી સુરક્ષિત રીતે દટાઈ રહે છે. એટલે જે અંદર પડે, ગુફામાં પડ્યું એટલે એના રામ રમી જાય. એ યુગોના યુગો એટલે બરફમાં આટલું બધું જીવી ના શકે, પણ એનું બોડી છે એ એમનામ સુરક્ષિત રહે, પોતા મૃત્યુ પામે. એટલે કહે છે કે જો એમાં તમે ગયા તો વર્ષ યુગોના યુગો સુધી આમનામ સુરક્ષિત જ રહો. કારણ કે આપણને ખબર છે કે જે માણસ મૃત્યુ પામે છે તો એની ડેડ બોડીને એવી જે ઠંડુ છે એવી પેટીમાં રાખવામાં આવે છે, જેથી તકલીફ ના પડે, બોડી ગંધ વાસ ના મારે. તો અહીંયા પણ તો આખો બરફનું જ આજુબાજુ છે વાતાવરણ, એટલે અહીંયા લેખક એવો શબ્દ વાપરે છે કે યુગોના યુગો સુધી તમે સુરક્ષિત રીતે દટાઈ રહો. અલબત્ત એમાં જીવ ના હોય એ વિશે કશી જ શંકા નહોતી, પણ પેલા દોરડાએ મને પકડી રાખ્યો. લેખક દોરડું સાથે રાખીને જ જતા હશે એક પછી એક, એટલે જે દોરડું પકડી રાખ્યું હતું એને કારણે એ અંદર ઉતર્યા, પણ એ દોરડું એણે પકડી રાખ્યું હતું. એટલે ખોભણની એક બાજુએ એ વળગી રહે છે, એ ગુફાની એક બાજુ જે કિનારો છે, ધાર છે, એ ધાર આગળ વળગી રહે છે, ચોંટી રહે છે અને મને ખેંચી કાઢવામાં આવ્યો. સાથે જે લોકો હતા એ બધાએ એમને દોરડા પકડી રાખ્યું હતું એટલે એનાથી ખેંચી કાઢ્યો. આથી અમારા હાજા તો ગગડી તો ગયા જ, છતાં અમે અમારી કૂચ ચાલુ રાખી. આટલું ભયંકર મોતના મુખમાં જઈ આવ્યા પછી પણ લેખક છે એ દેખાડે છે આ વાત કે લેખક કેટલા સાહસિક હતા, કેટલા નીડર હતા. આવી એક મરણતોલ સિચ્યુએશન આવ્યા છતાંય એ પોતાની કૂચ એ ચાલુ રાખે છે. પણ આ ખોભણોની સંખ્યા અને વિશાળતા વધતી જતી હતી. જેમ જેમ આગળ જાય તેમ તેમ આવા ખાડાઓ વધતા જતા હતા અને અમારી પાસે આમાંની કેટલીકને ઓળંગવાના સાધન સામગ્રી રહ્યા ન હતા. કેટલીક બહુ મોટી હતી તો એને ઓળંગી શકવા માટે જે જરૂરી સાધનો હોય એ પણ લેખકની ટુકડી જોડે નહોતા. એટલે આખરે થાકી અને સાવ અમે નિરાશ થઈ પાછા ફર્યા.
નિરાશ થઈ જાય છે, હતાશ થઈ જાય છે લેખક અને છેલ્લે એ પાછા ફરે છે. અમરનાથની ગુફાના દર્શન કરવાના રહ્યા તે રહ્યા. અમરનાથની ગુફામાંના દર્શન કરવા જવું હતું પણ એ દર્શન લેખક કરી શકતા નથી. કાશ્મીરના ઊંચા ગિરિવરો અને ખીણો ઉપર હું એટલો બધો મુગ્ધ હતો. કાશ્મીરનું જે એ ગિરિવરો એટલે કે એ જે નાની નાની પર્વતમાળાઓ, એના ઉપર લેખક એટલા બધા મોહિત હતા, આકર્ષિત હતા કે પાછા તરત ત્યાં જવાનો મેં નિશ્ચય કર્યો અને પ્રવાસના ઘાટ ઘડ્યા. ઘાટ ઘડવા એટલે કે આયોજન કરવું, રૂઢિપ્રયોગ છે. ઘાટ ઘડવા એટલે કે આયોજન કરવું. આમાંનું એક તો તિબેટના અલૌકિક સરોવર માનસરોવરની અને પાસે જ આવેલ હિમ આચ્છાદિત. ત્યાં એક માનસરોવર પણ છે, એની પાસે જ એક હિમશિલા છે અને આ તમે જોઈ શકો છો, આ કૈલાસ પર્વત છે અને તેનું માનસરોવર પણ એની બાજુમાં છે. તો એની પાસે આવેલું હિમાચ્છાદિત કૈલાસ પર્વતની યાત્રાનો વિચાર કર્યો. આ આપણું કૈલાસ પર્વત છે. માનવામાં આવે છે કે ત્યાં શંકર ભગવાન સાક્ષાત નિવાસ કરે છે. તો એવું આ કૈલાસ પર્વત જે દેવોનું ધામ ગણાય એ ની યાત્રા કરવાનો લેખકને વિચાર આવે છે અને વિચાર માત્રથી પોતે આનંદ અનુભવે છે. એ વાતનો વતને તો અઢાર વર્ષ થઈ ગયા, છતાંય આજે પણ કૈલાસ અને માનસરોવરથી હું એટલો ને એટલો જ દૂર છું. અનેકવાર કલ્પનાઓ, વિચાર, આયોજન કર્યા છતાંય લેખક છે એ ત્યાં જઈ શકતા નથી. ક્યાં? કૈલાસ અને માનસરોવર. હજી પણ એ એની માત્ર કલ્પના જ રહી છે. તો અનેકવાર કાશ્મીર જવાની ઘણી ઈચ્છા થતાં છતાં કદી પાછો કાશ્મીર જઈ શક્યો નથી. એ પછીથી લેખક ક્યારેય કાશ્મીર જઈ શક્યા નથી અને રાજ કાજના અને લોકસેવાના વમળમાં વધારે ને વધારે ગૂંચાતો ગયો છું. રાજકાજ શબ્દનો અર્થ થાય છે રાજકારણને લગતું કાર્ય, લોકસેવાના કાર્યો, રાજકારણના કાર્યોના વમળમાં, વમળ શબ્દનો અર્થ થાય છે વહેતા પાણીમાં થતું કુંડાળું. તમે એ કુંડાળામાં પડો એટલે તમે બહાર નીકળી શકો નહીં, ડૂબી જાઓ. તો અહીંયા આ રાજકાજનું અને જે કંઈ લોકસેવાનું વમળમાં લેખક એવા ગૂંચવાતા જાય છે કે હવે તે કાશ્મીર ફરીવાર જઈ શકતા નથી. ગિરિવરો ચડીને અથવા દરિયા ઓળંગીને મારી પ્રવાસ લાલસા તૃપ્ત કરવાને બદલે, પ્રવાસ લાલસા એટલે લાલસા શબ્દનો અર્થ થાય છે ઈચ્છા, પ્રવાસની ઈચ્છાને તૃપ્ત કરવા માટે એટલે સંતોષવા માટે, પોતાની ફરવાની પ્રવાસ કરવાની ઈચ્છાને તૃપ્ત કરવા માટે એને બદલે એ જેલ યાત્રાથી જ મારે એ તૃપ્તિ કરવી પડી છે. પોતાની જે ઈચ્છા છે એ ઈચ્છાને એ પ્રવાસમાં નથી જઈ શકતા, પણ જેલ જઈને જ એ એની ઈચ્છા પૂરી કરી શકે છે. અને છતાંય એવા પ્રવાસોના ઘોડા હું ઘડ્યા જ કરું છું. ઘોડા ઘડવા એટલે કે એવી કલ્પનાઓ કરવી. કે છે કે છતાંય ખ્યાલ આવે છે, છતાંય હું આ પ્રવાસની કલ્પનાઓ કર્યા કરું છું. જે આનંદ જેલમાં પણ કોઈ લઈ શકે એમ છે, એ જેલમાં બીજું કરવાનું પણ શું હોય? હવે જેલમાં તો કાં પુસ્તકો વાંચવાના હોય અને કાં એકલી કલ્પનાઓ કરવાની હોય, દીવા સ્વપ્નો જોવાના હોય, દિવસના સ્વપ્નો જોવાના હોય, કલ્પનાઓ કરવાની હોય, ઘોડા દોડાવવાના હોય કલ્પનાના, બસ એ સિવાય જેલમાં બીજી કોઈ પ્રવૃત્તિ હોતી નથી. એટલે કે છે કે એ સિવાય બીજી પ્રવૃત્તિ હોય પણ શું? એટલે હજી હું એ દિવસના સ્વપ્ન જોઉં છું જ્યારે હિમાલયમાં રખડતો રખડતો માનસરોવર અને કૈલાસના દર્શનના માના મારા મનોરથ હું પૂરા કરી શકીશ. હવે લેખક પાસે કલ્પના અને ઈચ્છા વિચાર સિવાય બીજું કશું છે નહીં, એટલે કે છે કે અત્યારે હું એટલા માટે જ આ બધી કલ્પનાઓ કરું છું અને મારા મનોરથ, મનોરથ શબ્દનો અર્થ થાય છે મનની ધારણા, મુરાદ. સમાનાર્થી સોરી શબ્દાર્થમાં પણ આવે અને શબ્દ સમૂહ માટે એક શબ્દમાં પણ આ શબ્દ પૂછી શકાય છે. તમારે નોટબુકમાં નોંધી રાખવાનું છે. મનની ઈચ્છા, મનની મુરાદ, મનની ધારણા તો મનોરથ. લાગે છે કે ક્યારેક ને ક્યારેક હું જેલમાંથી બહાર નીકળીશ ત્યારે આ મારી ઈચ્છાઓ, મારા મનોરથ પૂરા કરીશ. દરમિયાન જીવનની પળો ઝપાટાબંધ વહી જાય છે. ઝપાટાબંધ શબ્દનો અર્થ થાય છે ખૂબ જ ઝડપથી એ જતું રહે છે એ સમયગાળો. અને યુવા અવસ્થામાંથી આધેડ અવસ્થામાં પ્રવેશ થાય છે. યુવા અવસ્થા એટલે કે યુવાન વયની અથવા યુવા યુવાનીની અવસ્થા. આધેડ શબ્દનો અર્થ થાય છે પ્રૌઢ, અડધી ઉંમરે પહોંચેલું.
અવસ્થામાં લેખક પ્રવેશે છે જવાહરલાલ નહેરુ, અને એ પછી તો વધારે બુરી અવસ્થા આવી રહેશે, કારણ કે ગઢપણ આવશે, વૃદ્ધ વૃદ્ધત્વ આવશે. એટલે ઘણીક વાર એમ થાય છે કે કૈલાસ અને માનસરોવર જોવા પહેલાં તો હું વૃદ્ધાશ્રમની સોરી વૃદ્ધાવસ્થાની સાવ અપંગ થઈ ગયો હોઈશ. પણ ગમ્ય સ્થાન ભલેને દેખાતું ન હોય તો પણ એ પ્રતિ પ્રવાસ કદી એળે જતો નથી. બુરી શબ્દનો અર્થ થાય છે કે ખરાબ. ભલેને પરિસ્થિતિ વૃદ્ધાવસ્થા આવે ત્યારે સાવ ખરાબ થઈ ગઈ હોય, છતાંય અપંગ થઈ ગયો હોય છે, એટલે કે પાંગળું થઈ ગયું જવું સમાનાર્થી શબ્દ છે. છતાંય ગમ્ય સ્થાન, ગમ્ય એટલે કે ગમતું, જ્યાં જવાની ઈચ્છા થાય, પહોંચવાનું ધાર્યું હોય તે સ્થાન એટલે ગમ્ય સ્થાન. એને પ્રતિ એટલે કે તરફ, કદી ક્યારેય એળે જતું નથી, એટલે નકામું જતું નથી. એળે જવું એટલે કે નકામે જવું, વ્યર્થ ન જવું. હજીય મનની મહી રમી રહેલો એ પર્વતો, મહી એટલે માં, મનની અંદર રમી રહેલા એ પર્વતો, દિશે બહુ ડરામણા રુધિર રંગ સંધ્યા તણે. દિશે એટલે કે દેખાય, બહુ જ ડરામણા એટલે કે ડર લાગે તેવા, ભયાનક, બહુ ભયાનક લાગે છે. ક્યારે? રુધિર રંગ સંધ્યા ટણે, સાંજ ઢળતી હોય ત્યારે જે રતાશ વર્ણના વાતાવરણ થયું હોય ત્યારે. તથાપી છતાંય, દિલમાં વસ્યો ચીર અદમ્ય ઉત્સાહ ક્યો. હૃદયની અંદર ચીર એટલે કે લાંબો, જો દીર્ઘઈ હોય તો એ વસ્ત્ર છે અને હ્રસ્વઈ હોય તો એ લાંબુ છે. અદમ્ય ઉત્સાહ હજી પણ હૃદયની અંદર છે. અતિશય સદૈવ તલસી રહ્યો ગિરિમહી તણી શાંતિને. તલસી એટલે કે ઈચ્છા, હંમેશા એવી ઈચ્છા પ્રાપ્ત કરવા માટેની ગિરી શિખરોને, હિમાલયને ત્યાં ફરવાની, પ્રવાસની ઈચ્છાને એ હંમેશા તલસી રહ્યા છે. આ વોલ્ટર ડલ ડલામેર એ એમનું જે જીવનકથા છે એનો અનુવાદ છે મહાદેવ દેસાઈએ કર્યો છે. મારી જીવનકથામાંથી આ પાઠ લેવામાં આવ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો ચિત્રની અંદર માનસરોવર એ આવેલું છે. હવે આપણે જોઈએ આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો છે એ તમારે તમારી નોટબુકમાં લખવાના છે. આભાર.